ત્યારે લોકસભાના મારા સાથી, વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે, એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે, પરંતુ ચાલતા નથી. રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી. ત્યારે એવા ભાઈ શ્રી રાહુલ ગાંધીજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રા છે અને એમાં આપ પધારો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે, પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે.
સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે સરકાર દ્વારા અને એવું કહેવાય કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકતા યાત્રા નામ આપવામાં આવ્યું અને એકતા યાત્રા બહુ જ બધી જગ્યાએથી નીકળવાની છે, બધા ચાલી અને પદયાત્રા કરવાના છે. પ્રધાનમંત્રીનો આહવાન હતો અને એના પછી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા નિમિત્તે હેમાંગ જોશી જે વડોદરાના સાંસદ છે એમને રાહુલ ગાંધીને એક પત્ર લખ્યો છે. રાહુલ ગાંધીને પત્ર લખી અને એમને કહ્યું છે કે તમે પણ આ યાત્રામાં જોડાઓ, ચૂંટણી આવે ત્યારે તો તમે ચાલવા નીકળો છો પણ તમે ચાલતા નથી. હેમાંગ જોશીએ જ્યારે પત્ર લખ્યો એના પછી પત્રકારો સાથે વાતચીત કરી ત્યારે એમનું એવું કહેવું હતું કે રાહુલ ગાંધી આટલી બધી પદયાત્રાઓ કરે છે અને છતાં એ ચાલતા નથી. અમારે એકવાર એમને અહીંયા આમંત્રણ આપી અને બોલાવવા છે કે કેવી રીતના લોકો ભેગા થાય છે, કેવી રીતના લોકો સરદાર અને એમની એકતાના નામ પર ભેગા થઈ શકે છે. ચૂંટણી આવે ન માત્ર ત્યારે જ, એમને પણ લોકો યાત્રા કરતા હોય છે, પદયાત્રા કરતા હોય છે અને એટલે રાહુલ ગાંધીને મેં આમંત્રણ આપ્યું છે. રાહુલ ગાંધીને આમંત્રણ આપ્યાના પત્ર પછી તરત જ કોંગ્રેસ તરફથી અલગ અલગ પ્રતિક્રિયાઓ સામે આવી. એટલે અમિત ચાવડા જે પ્રમુખ છે એમણે પણ પ્રતિક્રિયા આપતા એવું કહ્યું કે હેમાંગ જોશીને માત્ર ને માત્ર ચર્ચામાં આવવા માટે એ બધા આવા પત્રો લખી રહ્યા છે, બાકી એમણે સરદારને યાદ કરતા એ પણ વિચારવું જોઈએ કે સરદાર આરએસએસ ના ખિલાફ હતા અને એ બધી જ વાત એમણે જાહેર મંચ પરથી કરી. એટલે તમે વિચારો કે એક બાજુ એકતા યાત્રાની વાત કરી રહ્યા છે, બીજી બાજુ સરદાર અને એની એકતાની વાત કરી રહ્યા છે અને નેતાઓ જે રીતના પ્રતિક્રિયા આપે છે બહુ જ બધા સવાલો ઊભા કરે છે. હેમાંગ જોશીએ પત્ર લખ્યા પછી શું કહ્યું, એની સામે અમિત ચાવડાએ જવાબ આપતા શું કહ્યું તે સાંભળો.
સૌપ્રથમ તો આપના તમામ મીડિયા મિત્રોના માધ્યમથી ગુજરાત અને સમગ્ર દેશના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે આપણા દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે માનનીય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબના આહ્વાનથી રાષ્ટ્રીય એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય એકતા પદયાત્રા કે જેમાં એકસો પચાસ યુવાનો તો પોતે કરમસદથી કેવડિયા જોડાવાના છે. આજે માનનીય વડાપ્રધાનશ્રી એનું આજે ફ્લેગ ઓફ કરવાના છે વર્ચ્યુઅલ માધ્યમથી અને માનનીય મુખ્યમંત્રીશ્રી પણ જોડાવાના છે. પરંતુ સાથે સાથે તમામ સામાજિક, શૈક્ષણિક, સ્વૈચ્છિક, રાજકીય, ધાર્મિક સંગઠનો પણ વિવિધ તબક્કે આ યાત્રામાં જોડાય અને એકતાનો સંદેશ પોતે આપવાના છે. આ એકતા પદયાત્રા એ ન ભૂતો ન ભવિષ્યતી એટલી ખૂબ સારી રીતે આ પદયાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને વડોદરાના સાંસદ તરીકે ગર્વથી કહેવા કહેવા થાય કે આ યાત્રાનો સૌથી વધારે રૂટ એ વડોદરાથી પસાર થવાનો છે. ત્યારે લોકસભાના મારા સાથી, વિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન કે જેઓ વિવિધ ચૂંટણીઓ સમયે ચૂંટણીલક્ષી પદયાત્રાઓ કરવા માટે ખૂબ જાણીતા છે, એ આમ તો પદયાત્રાઓના માધ્યમથી ખૂબ ચાલે છે પરંતુ ચાલતા નથી. રાજકીય રીતે કહેવાય તો એ ચાલતા નથી. ત્યારે એવા ભાઈ શ્રી Rahul Gandhiજીને મેં આજે પત્ર લખ્યો છે કે આપ આવો. આ કોઈ ભારતીય જનતા પાર્ટીની પદયાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા, એકતા યાત્રા છે અને એમાં આ પધારો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા તરફથી એમને પણ આમંત્રણ મળ્યું જ હશે, પરંતુ વિશેષ મેં આજે વડોદરાના સાંસદ તરીકે એમને આમંત્રિત કર્યા છે. એના મુખ્ય ત્રણ ઉદ્દેશ્ય છે. એક તો અત્યાર સુધી એમણે આવી સારા હેતુથી કરવામાં આવનારી યાત્રા ક્યારેય જોઈ નહીં હોય, એની અંદર કયા પ્રકારે લોકો સ્વયંભૂ જોડાય, એકતાના ભાવ સાથે જોડાય. એમની યાત્રાઓના શીર્ષકમાં ઘણીવાર જોડો હોય છે પણ તે એના પછી ઘણું તૂટતું હોય છે, કોંગ્રેસ પણ તૂટી જાય છે, પરંતુ સાચા અર્થમાં ભારતને જોડતી યાત્રા કેવી હોય એનું દ્રશ્ય એમને અહીંયા જોવા મળશે. ના માત્ર સાંસદો પરંતુ વિવિધ રાજ્યના ધારાસભ્યશ્રીઓ, મુખ્યમંત્રીઓ પણ પોતે આવીને અહીંયા અડધો દિવસ, એક દિવસ પોતે પદયાત્રામાં જોડાવાના છે, ચાલવાના છે. ત્યારે તેઓને પણ મેં આમંત્રિત કર્યા છે. બીજી વાત એવી છે કે કોઈને કોઈ કારણસર સરદાર વલ્લભભાઈ પટેલજી માટેનો જે એક સુહૃદ ભાવ હોય, જે સન્માન એમને કોંગ્રેસ પાર્ટી તરફથી મળવું જોઈએ, એ દાયકાઓથી મળી નહીં રહ્યું. ઘણીવાર સંસદની કેન્ટીનમાં અમારા કોંગ્રેસના સાથી સાંસદો સાથે ઓફ the record ચર્ચા થતી હોય કે પછી કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ક્યારેય કોઈ સામાજિક કાર્યક્રમમાં ચર્ચા થતી હોય, ત્યારે એવું મને એ પલ્સ મને એ મહેસૂસ થયો છે કે જાણે કોઈ અઘોષિત ફરમાન હોય કે સરદાર સાહેબની જે સ્ટેચ્યુ ઓફ યુનિટી માનનીય મોદી સાહેબે આટલી ભવ્યાતિ ભવ્ય, એવું કહેવાય કે દેશ દુનિયાની આઠમી અજાયબી એવી પ્રતિમા બનાવી છે, એમને જોવા માટે, એમને ત્યાં એમના દર્શન કરવા માટેની પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને જાણે પરવાનગી ના હોય.
આ પ્રકારની ગુંગળામણમાં જ્યારે કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય ત્યારે જો તેઓ પોતે સરદાર સાહેબને સન્માન કરવા માટે આ પદયાત્રામાં જોડાશે તો આ ગુંગળામણમાંથી કોંગ્રેસનો એક એક કાર્યકર્તા પણ આઝાદી અનુભવશે.
હેમાંગભાઈ, વિષય એવો છે કે કેન્દ્ર સરકારની આ યાત્રાનું આયોજન છે, ત્યાંથી કોઈ લેટર લખાવવો જોઈએ અથવા તો ગુજરાત સરકારમાંથી લેટર આપે કેમ આ લેટર લખ્યો અથવા તે પ્લેટફોર્મ ઉપરથી કોઈ આમંત્રણ અપાયું છે? આમને
આ બાબતે હું આપને સ્પષ્ટતા કરું કે ના માત્ર તમામ સાંસદો પરંતુ દેશના તમામ ધારાસભ્યોને પણ આપણા યુથ મિનિસ્ટ્રી દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે. અને લોકસભાના અમારા જે બુલેટિન નીકળે, મારી પાસે મારી પોતાની એપ છે, એ બુલેટિનની અંદર પણ એકતા યાત્રાનું મહત્વ અને એમાં જોડાવા માટે તમામ સાંસદોને આહ્વાન કરવામાં આવ્યું છે. આ કોઈ પણ પ્રકારની પાર્ટી પ્રેરિત યાત્રા નથી, આ રાષ્ટ્રીય પદયાત્રા છે. પરંતુ વડોદરાની અંદર જાણે સૌથી મોટો રૂટ આવતો હોય તો વડોદરાના સાંસદ તરીકે જો આપણને એવો એવી તક મળે કે આપણે સમગ્ર કોંગ્રેસને આ ગુંગળામણમાંથી આઝાદ કરી શકીએ. તેઓની અંદર પણ એક જે ત્રીજો મુદ્દો હું કહેવાનો હતો, આપે મને વચ્ચે જ્યારે આ આ બાબતે મને પૂછ્યું, ત્રીજો મુદ્દો એવો છે કે આ યાત્રામાં ચાલતા ચાલતા જે પ્રકારે તમામ લોકો, તમામ મહાનુભાવો પણ આમના જોડાવાના છે, તો એમની અંદર એક નવા પ્રકારની પરિપક્વતાનો પણ સંચાર થશે. લોકશાહીના મૂલ્ય સાચા શું હોય એ પણ એમને ખબર પડશે. એટલે આ બાબતે મેં આદરણીય રાહુલભાઈને આમંત્રણ આપ્યું છે. મને આશા છે, મારા ઓફિસથી એમને ટેલિફોનિક જાણ પણ કરવામાં આવી છે, એમના ઓફિસમાં, અને પોસ્ટ પણ ગઈ છે અને ઈમેલ પણ કર્યો છે. મને આશા છે કે આ બાબતે જો તેઓ આવશે તો સમગ્ર કોંગ્રેસનું ભલું થશે.
પ્રોટોકોલ જળવાશે, આવશે તો કેવી વ્યવસ્થા કરીશું? કારણ કે યાત્રામાં Rahul Gandhi જો તમારું આમંત્રણ સ્વીકારે છે.
આપના આપ આપ સૌને જાણતા એ આનંદ થશે, મેં પહેલાં પણ કીધું કે ઓલમોસ્ટ તમામ રાજ્યોના મુખ્યમંત્રીશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે. રાજ્યોના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ઘણા ગવર્નરશ્રીઓ પણ આ યાત્રામાં પોતે ચાલવાના છે. એટલે પ્રોટોકોલની કોઈ ચિંતા એમાં પણ ગુજરાત જ્યારે સુરક્ષાના ક્ષેત્રે ગુજરાત મોડલની તો સમગ્ર વિશ્વમાં વાત થતી હોય, માન્ય મુખ્યમંત્રીશ્રીના નામથી મેં એમને એવું કીધું છે કે આપ ચિંતા ના કરો, અમારા મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર વહીવટી તંત્ર આપની સુરક્ષા જળવાય એ બાબતે ચિંતા કરશે. કારણ કે ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મીડિયા સિવાય કશે ગ્રાઉન્ડ પર દેખાતા નથી, એટલે એમને એ એક અસુરક્ષાનો ભાવ હોય કે હું ત્યાં જઈશ ને બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ તો હશે નહીં તો મારું મારી સુરક્ષાનું શું? તો એ બાબતે પણ એમને ખાતરી આપી છે. અને આજના દિવસે તો આપણા માટે ખૂબ સારી વાત છે કે આપણા ગુજરાતના નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબ આજે ગ્લાસગોમાં જે કોમનવેલ્થ પરિષદની અંદર ઔપચારિક રીતે ગુજરાતની બીડ આપણે જીતવાના છે. એટલે ગુજરાત મોડલ અને ગુજરાતની કાયદો વ્યવસ્થા એને તો હવે સમગ્ર વિશ્વ ઓળખી અને ગુજરાત ઉપર ભરોસો મૂકી રહ્યું છે, ત્યારે આ બાબતે તો એમણે નિશ્ચિંત રહેવું જોઈએ.
સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી મહાપુરુષ ગુજરાત કોંગ્રેસના પચીસ વર્ષ સુધી પ્રમુખ રહ્યા.
અને સરદાર સાહેબ કોઈ જાતિ, કોઈ ભાષા, કોઈ ધર્મ, કોઈ રાજ્ય કે દેશના નેતા નહીં, પણ આખા વિશ્વની વિભૂતિ છે. એમના માટે અનેક કાર્યક્રમો થતા હોય અને જ્યારે ગુજરાતમાં થતા હોય તો હું માનું છું કે રાહુલ ગાંધીજી લોકસભામાં વિપક્ષના નેતા છે. એમને આમંત્રણ આપવું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે. નરેન્દ્રભાઈ મોદીજીએ એમને વિધિવત લેખિત આમંત્રણ મોકલવું જોઈએ તો ચોક્કસ રાહુલજી પણ એમાં સામેલ થાય. અને રાહુલજીએ હંમેશા ગાંધી, સરદાર, નહેરુની જે ત્રિપુટી હતી અને જે દેશ માટે વિઝન આપ્યું, જે દેશ માટે આગળના કાર્યક્રમો આપ્યા, એને આગળ લઈ જવાની વિચારધારા કોંગ્રેસની છે. જે અંગ્રેજો સામે લડવાનું કામ કોંગ્રેસની વિચારધારાએ કર્યું, ગાંધી, સરદાર, નહેરુના નેતૃત્વમાં આ લડાઈ લડી, એ આપણા જે વિભૂતિઓ છે, એ મહાન આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, એ મહાન લોકો છે કે જેમણે આ દેશને આઝાદ અપા આઝાદી અપાવી, એ લોકોને આપણે હંમેશા યાદ કરીએ છીએ ને એમના પથ પર આજે પણ ચાલીએ છીએ ને આવતીકાલે પણ ચાલવાના છે. પણ એ ભાજપના ખાલી પ્રસિદ્ધિ માટે સ્ટેટમેન્ટો કરતા કે પત્રો લખતા એ ભાજપના નેતાઓએ ભૂલવું ના જોઈએ. આ એ જ સરદાર સાહેબ છે કે જેમણે આરએસએસ પર બેન મૂકવાની વાત કરી હતી. આ એ જ સરદાર સાહેબ છે જેમણે ભાગલાવાદી જે પરિબળો છે એમની સામે કડક હાથે પગલાં લઈ અને આ દેશને એકને અખંડિત બનાવ્યો હતો.